porbandar શહેરમાં ગાય ખૂટિયાનો ત્રાસ હજુ પણ યથાવત જોવા મળે છે, જેમાં પોરબંદરના ગાયત્રી મંદિર પાસે બાઇક આડે આખલો ઉતરતા અકસ્માત સર્જાયો હતો. આથી તેમાં સવાર વૃદ્ધને ઈજા થતાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે.
પોરબંદરમાં શિવસેનાની આકરી રજૂઆત બાદ ખૂટિયા પકડવાનું અભિયાન પાલિકા દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, પરંતુ હજુ પણ આવા રખડતા ભટકતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળે છે અને લોકો તેનો ભોગ પણ બની રહ્યા છે. ત્યારે આવો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા સૌદાસભાઈ વેજાભાઈ પરમાર નામના વૃદ્ધ ગઈકાલે સાંજે બાઇક પર સવાર થઈ અને ગાયત્રી મંદિર નજીક બેરિંગ લેવા જતા હતા, ત્યારે ગાયત્રી મંદિર નજીક મુખ્ય માર્ગ પર જ બાઇક આડે એકાએક આખલો ઉતરતા તેઓનું બાઇક સ્લીપ થયું હતું, જેથી તેઓને ગંભીર ઈજાઓ થઈ હતી. આથી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
સોનાભાઈ સૌદાસ બાપા, બરાબર. આ જતા હતા બેરિંગ લેવા અને રસ્તામાં ખૂટીયો આડો પીડ્યો તો સ્કૂટર સ્લીપ થઈ ગયું. પછી એકસો આઠને ફોન કર્યો તો એ લઈ આવ્યા અને અમે લઈ આવ્યા.
porbandar નગરપાલિકાનું સુકાન ડોક્ટર ચેતનાબેન તિવારીએ સાંભળ્યા બાદ આખલા પકડો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે અભિયાનને વેગ આપવામાં આવે અને વહેલી તકે લોકોને પશુઓના ત્રાસમાંથી મુક્તિ અપાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.